નમસ્કાર જય હિન્દ જય ભારત હું જડેજા જાડેજા રોજ ફરી એક વખત ગુજરાતની અંદર જે ગુજરાતનું જે વાસ્તવિક મોડલ છે એ ફરીથી પ્રકાશમાં આવ્યું છે કેમ કે આજે જે ભાવિ શિક્ષકો હતા એટલે કે જે શિક્ષકો બનવા માગે છે કાયમી શિક્ષક બનવા માગે છે તે પોતાની માંગણી અને પોતાની લાગણી રજૂ કરવા માટે ગાંધીનગર આવ્યા હતા આજે ફરી એક વખત સરકારના ઇશારે અને પોલીસે ઢસડી ઢસડીને એને ક્યાંક ને ક્યાંક મૂંઢ મારવા છે ક્યાંક ને ક્યાંક ભીખોડિયા ભરી લીધા છે અને ખૂબ પ્રતાડિત કર્યા છે આજે જે વિદ્યાર્થીઓની હાલત જે છે ખૂબ દયનીય છે કેમ કે આજે વિદ્યાર્થી પોતાની પોતાનો જે ન્યાય માગવા માટે પોતાના હક અધિકારો માગવા માટે અને પોતાની જે વાત રજૂ કરવા માટે જ્યારે ગાંધીનગરની અંદર જાય છે ત્યારે પોલીસ એની ઉપર દમન કરે છે આજના જે દ્રશ્યો છે એ ખૂબ જ વિચલિત કરનારા છે અને ખૂબ જ જે વિદ્યાર્થીઓની પરિસ્થિતિ છે દયનીય દેખાઈ આવે છે એમાં અને ખાસ કરીને અમે ગુજરાત સરકારને કહેવા માંગીએ છીએ કે છેલ્લા ઘણા સમયથી ગુજરાત રાજ્ય સરકારની અંદર ઘણી બધી શિક્ષકોની જગ્યા કાયમી ખાલી છે તો શા માટે કાયમી શિક્ષકોની ભરતી કરવામાં નથી આવતી કેમ કે લગભગ વિધાનસભાના ફ્લોર ઉપર જે વાત કરવામાં આવી એ પ્રમાણે ચાલીસ હજાર જેટલા શિક્ષકોની જગ્યા ખાલી છે અને એમાં પણ કહી કે જૂન મહિનામાં તો નિવૃત્તિ કર્મચારીઓ શિક્ષકોની ભરતી એ કરવામાં નથી આવતી અને શા માટે આ વિદ્યાર્થીઓ છે અને એની સાથે આતંકવાદી જેવું વર્તન એ શા માટે કરવામાં આવે છે આજે જ્યારે વિદ્યાર્થીઓ પોતાની વાત રજૂ કરે છે તમે જેવા નારાય એ કે બેટી બચાવો બેટી પઢાવો મહિલા સશક્તિકરણ નારી વંદના આ બધું તમે જ કહ્યું હતું આજ જે નારાઓ હતા એ નારાઓ આજે ક્યાંક ને ક્યાંક બોકડ સાબિત થયેલા છે હવે આ નારા બદલી નાખવાની જરૂર છે અને મહેરબાની કરી જે વિદ્યાર્થીઓ છે જે વિદ્યાર્થીનીઓ છે એની સાથે આ પ્રકારનું વર્તન એ ખૂબ જ અસહ્ય છે આવનાર દિવસોમાં અમારે રોડ ઉપર પણ ઉતરવું પડે આવનાર દિવસોમાં અમારે વિધાનસભાનો ઘેરાવો કરવો પડે કે આવનાર દિવસોમાં અમારે શિક્ષણ મંત્રીના ઘરનો ઘેરાવો કરવો પડે તો પણ અમે કરીશું કેમકે અમારા હકની લડાઈ છે અમારા ન્યાયની લડાઈ છે એટલે આવનાર દિવસોમાં હજી પણ અમારા અલગ અલગ રચનાત્મક કાર્યક્રમો છે એ શરૂ જ રહેશે જય હિન્દ જય ભારત